અંદર અંદર મિત્રો એમાં જે મરનાર હતો એ કોઈ બીજા જ્યાં ત્યાં રાત્રે સૂતેલા એ કોમ્પ્લેક્ષની અંદર સૂતેલા એક ભિખારીને ખોટી રીતના હેરાન કરતો જેથી તેના મિત્રએ બીજા મિત્રોને બોલાવી અને ત્યાંથી સમજાવીને લઈ જવા માટે જાણ કરતા ત્યાંથી છક્કર બાપા નગર વિસ્તારમાંથી એના બીજા બે મિત્રોને એક રિક્ષાના ચાલક ત્રણ જણ આવેલા અને ત્યાં આવતા તેને સમજાવતા તે આ મરનાર ધાર્મિક છે તેને રિક્ષા ચાલકને

यारन करतोय जितीनी साथी आवेला બીજા અન્ય બે મિત્રોએ સંધારતા માનેલ नाही અને મારામારી करतोय आम्ही સાથે પણ મારામારી करतोय होय जिती તેના ના મિત્રોએ બીજા અન્ય બે મિત્રને બોલાવતા 릭શારે નાકર અને एकदम अचानक इशકે લઈ ગઈ અને આ આખ્યાન બનાવવાની છે 1000 રૂપિયા છે કે ન કે કોઈ